ગોદડિયાપરામાં આ શેરી અને સરસ મજાના બે નણંદુ ગોદડા આંકા આંક કરે છે. આ બે મારી નણંદુ છે, તો રોટલા પાણી ખાવા રોકાઈ ગઈ છો. પરાણે કીધું કે આજ રોકાવું છે, રોકતા હતા પણ મેં સામે આવીને કીધું રોકાવાની છો તો તમે ગોદડા કરો ને ઘરે પુત્ર વધુ છે, દીકરાની વહુને ઓર્ડર કરો, રોટલા પાણી કરી દે તો ખાઈ પીને જાય. તો જો અમારી નણંદનું સરસ મજાનું ઘર છે. એટલે આ તો સારું હોય, હમણાં મહિનો કાયમ રખડું ને તો સરસ મજાનું ખાવાનું કેવું મળે. તો નણંદબાન ઘરે જમવા બેસી છી, લ્યો સરસ મજાના પાપડ ને દાળ ભાત ને. અને તું કેમ બોલતો નથી? જો હજે ઓલા તી તી કરે પોપટ, હજે એનો વારો છે. તો પેલા ખાઈ લઈ પેટ ભરીને પછી વાત આ મેશા. જો સરસ મજાના કેવા પોપટ છે. હું આવી છું ઢસા ગામ ગોદડિયાપરામાં. આ મારી નણંદનું ઘર છે. જો કેવા સરસ મજાના પોપટ છે. એ મને કહે છે ઉતારમાં, અમારી વીડિયા ઉતારમાં એમ કે જો આવડા જો લે ના પાડે છે ઉતારમાં. જો કેવા એ આ ઉદ શરૂ થયો ને વરસાદ શરૂ થયો, ભાડા એ કડાકા કર્યા. મારા બાપ માંડ બે આવવા દેશે આવડા વાહન વાળા. અમને હવે ક્યાં જવું? ખરીદી કરવા આવ્યા હતા તો એમ થયું કાંક લઈ લઈ. કેરી લીધી, મેં કેરી પાછી દઈ દીધી, નથી લેવી. મેં કીધું ખરી ગયેલી હોય. મેં કીધું કેમ? તો મેં કીધું એક કામ કરું. મેં કે શું કરશો? મેં મગ દાળ લઈ લો બે ત્રણ કિલો, પાંચ કિલો ચોખા નાખી દો. સરસ મજાના નણંદબાન ઘરે આટો દઈ આવ્યા અને હાડીઓનું ઓઢાણા તો એ હાસીનું તો કહેતા જ ભૂલી ગઈ. મારી નણંદુના હાડલા ઓઢાડવા ગઈ હતી અને વાતુના ગપાટા મારી દીધા અને હાડલાનું મગજમાં જતું રહ્યું. પણ હાડીયું નહીં લીધી, રોકડા પકડાઈ દીધા ત્રણસો ત્રણસો રૂપિયા. તમને ગમે એવી લઈ લીજો, બરાબર ને? અત્યારે ગમે નહીં કલર, એને ગમે એવો કલર ઓઢે. તો હાડલા ઓઢાડી આવી અને વરસાદની આગાહી થોડી વાર ફોનમાં જોઈ એટલે જલ્દી સા પાણી બનાવડાવી અને નીકળી ગયા. અને સોકડી આવી ગયા ઢસા ગામ ચાર રસ્તે, તો વળી પાછા દેવડી ઉતરી ગયા અને નિશાળની બાજુમાં અમારે હગાવાલાના ઘર છે, તો સા લઈને નીકળ્યા એટલે જોઈ ગયા કે હાલો ભાઈ સા પીવા. તો સરસ મજાના સા પાણી પી અને હવે સીધા ઘરે, કારણ કે આ હરુડેસ મારો મામો ગરુડ ફરુડ થાય છે તો આડાવાળા જ્યાં હોય ને હવે મારા ઘરના ઠેકાણા નહીં તો આડા ઝાપલા ને બાપલા મૂકી દઈએ અને બે કલાક વરસાદની સામનો કરી લઈએ ને વળી પાછા આમનું વાળું થઈ જાય તો વળી પાછા વહુ બોલાવશે કે હાલો સાસુમાં વાળું પાણી કરવા. મેના હવામાન વરસાદી વાતાવરણમાં જો ને બધું કેવું મારા ઘરમાં ઠાઠ માર બધું મારી દીધું છે. ગોદડા ને લુગડા ને કાંઈ ઠેકાણું નહીં. અહીંયા રોટલા હમણાં કરીને ખાઈએ છીએ. તો વાતમાં એમ છે કે કાલે એક ઓર્ડર આવ્યો, બધું આથણું કરો, આખી ડુંગળીને આથણું કરી દો. આખી ડુંગળીને આથણું કરવાની છે, બન્યા રહેજો. સરસ મજાનું આખી ડુંગળીનું કર્યું હતું પર પણ મેં કાંઈ બ્લોક ઉતાર્યો નતો. તો આજ આપણે આખી ડુંગળીનું આથણું કાલે ગઈકાલે ઓર્ડર આવ્યો છે ને આવતીકાલે બનાવવાનું છે. ગઈકાલે હું બાર ગામ વહી ગઈ હતી મારી નણંદના ઘરે, તો આટો દેવા કે હાલો આટો દઈ આવી, તો આટો દઈને આવી અને ઓર્ડર આવ્યો, પણ વરસાદી વાતાવરણમાં ઓર્ડરનું કામ પૂરું નથી થયું, તો આપણે ઓર્ડરનું કામ આજે પૂરું કરીશું કાલે સવારે. ને કંઈક એક બે માતાજીના મંદિરે તે ઓર્ડર આવ્યો, ઓલું કહેવા આવ્યા હતા કે બ્યુટી પાર્લરનું મારે મિટિંગ કરવાની છે માતાજી મંદિરે, તો કાંઈ વાંધો નહીં, તો આપણે એને આવકાર્યા. તો કાલે માતાજીના મંદિરે મિટિંગ છે, તો આપણે મિટિંગમાં જઈશું અને વળી પાછા આથણામાં જોડાઈશું. કાંઈક કેરી સો રૂપિયા દસક કિલો પડી છે, તો આપણે કેરીનું આથણું બનાવીને બણ્યું ભરી દેવું. અને આખી ડુંગળીનો ઓર્ડર આવ્યો છે એક કિલાનો, કિલો કરી દો હોટલમાંથી, તો આખી ડુંગળીનું આથણું પણ કાલે કરવાનું છે. તો બન્યા રહેજો, સારો લાગે લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એ મારા વાલીડા લાઈક કરો, લાઈક કાંઈક બજરનું થાય. લ્યો અત્યારે બસ આટલું, ફરી મળશું કાલે. એ જય માતાજી. કેવા વરસાદ પાણી? તો આપણે ડુંગળીનો આથણાનો ઓર્ડર આવ્યો છે, તો કાલે બનાવવાના છે. અને એક માતાજીના મંદિરે સરસ મજાની મિટિંગ છે, તો ભાવભર્યું આમંત્રણ છે, તો હવને આમંત્રણ આપ્યું છે અને મને યુટ્યુબ ચેનલવાળાને આપ્યું છે. તો આપણે કાલે સરસ મજાના મંદિરે મિટિંગ કરીશું અને વળી પાછા ઘરે આવીને કાંઈક આથણાનું કરીશું. આખી ડુંગળીનો ઓર્ડર આવ્યો છે હોટલેથી કે અંસામાં બધું કરો છો, એક દોઢ કિલો આથણું કરી દો ને. મેં કાંઈ વાંધો નહીં, સ્વીકાર કરી લીધો ઓર્ડરનો. તો આપણે ફરી મળશું કાલે આથણા વખતે અને થોડાક વાર માતાજીના મંદિરે. અને એકવાર આવા વરસાદી વાતાવરણ હંખ લેતો નથી.